સિહોર સિપાઈ જમાત સંચાલિત શિક્ષણ સમિતિ દ્વારા સન્માન સમારોહ યોજાયો.
સિહોર સિપાઈ જમાત સંચાલિત શિક્ષણ કમિટી દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. ઇનામ વિતરણ, નોટબુક સહિત વિતરણ કરવામાં આવ્યું. સિપાઈ સમાજના ગુજરાતભરના આગેવાનો, હોદ્દેદારો, મહાનુભાવો, સમાજ સૃષ્ટિઓની ઉપસ્થિત હતી. ભવ્ય સન્માન કાર્યક્રમ સમાજના તેજસ્વી તારલાઓ તેમજ સમાજમાં જેઓને સરકારી વિભાગમાં સ્થાન મળતા તેઓનું સન્માન સમાજના મોભી આગેવાનો દ્વારા કરવામાં આવેલ, જેમાં સિપાઈ સમાજના પ્રમુખ રસિકભાઈ પઢિયાર, શિક્ષણ સમિતિ પ્રમુખ સલીમભાઈ બેલીમ, નૈશાદભાઈ કુરેશી સહિતના તેમજ તેમની ટીમ દ્વારા સફળ કાર્યક્રમ યોજાયો.
આગળ ધપાવતા રહીએ. वो तैरते तैरते ડૂબ ગઈ जिन्हें ખુદ પર. તો આવી જ રીતે જ્યારે ખુદ આપણી ઉપર મહેરબાન હોય તો સારા કામ અને સારી કોઈ પણ કામની અંદર આપને મુશ્કેલી ના પડે. હા, હું ખાસ વિનંતી કરું, જો સામાજિક ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી એવી ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે અને ખાસ નૌશાદભાઈને વિનંતી. ધન્યવાદ.
અને સિહોર સિપાઈ જમાત શિક્ષણ સમિતિની પ્રેરણા દ્વારા અને આ એક આખો કાર્યક્રમની રચના કરવામાં આવી છે. ઘણા દિવસથી તૈયારીઓ કરતા હતા અને આજે આ દિવસ આવ્યો છે. ઘણા નામી અનામી બધા લોકોએ આની અંદર પોતાની જે જે કંઈ આવડત હતી એનાથી એણે પોતાનું યોગદાન સમાજ માટે, બાળકો માટે આપ્યું છે. અહીંયા કદાચ હું નામ ન પણ લઉં અથવા તો નામ ન લઈ શકાય એવી પરિસ્થિતિ હોય તો પણ મને દરગુજર કરશો, કારણ કે જે જેણે અહીંયા કામ કર્યું છે એ બધાએ સમાજ માટે કંઈક.
યાદી છે. તો આ સાથે કાર્યક્રમને આપણે આગળ વધારીએ. હવે આપણે રસિકભાઈ, આમ તો દરેક વક્તાઓને પણ હું ખાસ તાકીદ કહી દઉં કે આપણે કાર્યક્રમને સમયની અંદર પૂર્ણ કરવાની, વધી વધીને પાંચ છ મિનિટથી વધારે આપણે, તેમ છતાંય આપણે સૌ સમયને મહત્વ, બાળકોને મોટેથી આ કાર્યક્રમ આ પીઠ સાંભળવાનું કાર્ય આગળ જતા એમાં ચાલવામાં અને એમાં પણ તકલીફ પડે છે, પણ ઠીક છે, આટલા વર્ષોથી આ બધું કાર્ય કરતા પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. આપણી વચ્ચે પધારેલા જેટલા મહેમાનો છે,
અહીંયા છે, મને ચિંતા નથી.
ફાજલ દાદા, નૌશાદભાઈને વિનંતી, સ્વાગત કરે છે.
વિતરણ કાર્યક્રમમાં મંચ ઉપર બિરાજમાન મહાનુભાવો, ઉપસ્થિત મહેમાનો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને યુવા મિત્રો, આ કાર્યક્રમમાં આપ સૌનું હૃદયપૂર્વક હું આવકાર આવકારું છું, આપનું સ્વાગત કરું છું.
શિક્ષણ સમિતિની ફરીવાર રચના કરી અને મને પ્રમુખ તરીકેની જવાબદારી અમારા પ્રમુખ રસિકભાઈ પઢિયાર અને ટ્રસ્ટી મંડળે જ્યારે મને સોંપી ત્યારે થોડો હું નર્વસ હતો કે કેમ થશે. કોરોના કાળ દરમિયાનથી કાર્ય બધું ઠપ હતું, બંધ હતું, અનિવાર્ય સંજોગોમાં કોઈ કાર્ય થતું નહોતું અને આ જવાબદારી મને સોંપવામાં આવી ત્યારે થોડો નર્વસ હતો કે કેવું થશે. પહેલી મિટિંગ મેં યુવા મિત્રોની એક સાથે પચાસ યુવા મિત્રો મને મળ્યા કે અમે તમારી સાથે જોડાશું અને શિક્ષણનો કાર્યક્રમ જે પણ કરો એમાં અમે તમારી સાથે જોડાશું. ખૂબ આનંદ થયો, મને વિશ્વાસ આવ્યો કે આટલા બધા પચાસ સાઠ યુવાનો એક સાથે મારી સાથે જોડાય તો સમાજ માટે શિક્ષણને લગતા ઘણા બધા સારા કાર્યક્રમો આપણે કરી શકીએ. એટલે એ વિશ્વાસ સાથે અમે આ સન્માન સમારોહ અને નોટબુક વિતરણનું કાર્ય શરૂ કરવા આગળ વધ્યા. ટાસ્ક મોટો હતો.
તમામને મારા સલામ છે. હું સુરતથી એકતા ટ્રસ્ટનું નામ તો તમે સાંભળ્યું હશે કોરોના કાળમાં, અને ગુજરાત તો નહીં પણ દેશ વિદેશોમાં બી નામ પ્રખ્યાત હતું. એકતા ટ્રસ્ટ એવું એક સંસ્થા છે કે બિનવારસી સંસ્થા છે. જીવતા તો લોકોના બધા હોય છે, પણ જ્યારે મર્યા પછી ગરીબ હોય, ભિક્ષુક હોય કે પરપ્રાંતિ હોય, જે લોકો રસ્તા ઉપર ઇનકાર થઈ જાય છે ત્યારે એમનું કોઈ નથી હોતું. ત્યારે અમારી એક સંસ્થા છે અને એ એકતા ટ્રસ્ટ છે, ત્યારે અમે એ સેવા કરીએ છીએ. અને એ સેવાના આધારે કોરોના કાળમાં અમને સરકારે જવાબદારી સોંપી હતી કે ભાઈ કોરોનાની બોરી તો ખાલી એકતા ટ્રસ્ટ સિવાય બીજું કોઈ ઉપાડી શકે એવું નથી. તો સૌ પ્રથમ કોરોનાની બોરી મહાવીર હોસ્પિટલમાં ત્રણ દિવસના પડેલી હતી અને કોઈ લેવા માટે તૈયાર નહોતું. ત્યારે અમારી ટીમ પાંત્રીસ જણાની અને અમારી અંડરમાં સો હોસ્પિટલો હતી. સિહોર સિપાઈ સમાજે મને જે માન સન્માન આપ્યું એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું એમનો. અને તમારે બધાની દુઆથી હું બી આજે આવું કામ કરી રહ્યો છું, તો આગળ બી મને દુઆ આપજો કે હું જેથી કરીને સામાજિક કાર્યક્રમ કર્યા કરતો રહું. શુક્રિયા.
આ એમના જ ભાઈ છે.
अल्हम्दुलिल्लाहि कफ़ा व सलामुन अला इबादिहि अल्लज़ीना इस्तफ़ा। मोहतरम हाज़िरीन किराम, आजकल मुसलमानों ने एजुकेशन को दो हिस्सों में बांट दिया है। मदरसे से मिलने वाले एजुकेशन को दीनी एजुकेशन कहा जाता है और स्कूल से मिलने वाले एजुकेशन को मॉडर्न एजुकेशन कहा जाता है।
બીજું નામ છે ભટ્ટા સાહેબ પઠાણ એઝાઝ ખાન
હા, બેનર લેવાનું હોય સમજ્યા આપણે.
કુરેશી રૂહી.
કુરેશી.
છે. અજીતભાઈ, ખાસ વિનંતી કે જેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
દ્વારા પ્રેરિત જે આ શિક્ષણ સમિતિ છે, બે હજાર ઓગણીસ સુધી આપણે કાર્યક્રમો કરતા જ હતા, પણ બે હજાર ઓગણીસ પછી કોરોના મહામારી અને બીજા કોઈ કારણોસર અટકી ગયેલું. હવે જ્યારે આ યુવા ટીમે આ જવાબદારી પૂરી રીતે સંભાળી લીધી છે, ત્યારે મને એ વાતનો ખૂબ આનંદ છે કે આપણું કામ જે અટકી ગયેલું હતું એ ફરી જ્યાંથી અટક્યું હતું ત્યાંથી જ શરૂ થયું છે. એટલે જ્યાંથી અટક્યું છે ત્યાંથી શરૂ થવાથી હવે ઉત્તરોત્તર આગળ વધશે એવો એક અપેક્ષા બંધાણી છે.
ત્યારબાદ ધોરણ સાતમાંથી હું દસ વિદ્યાર્થીઓ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. બંને સાથે પરવેશભાઈ તરફથી.
સમાજ આટલો જાગૃત છે, બીજા સમાજ પણ જાગૃત છે અને એની સાથે સાથે આપણે પણ કદમ મિલાવી રહ્યા છીએ, કેમ કે આ હરીફાઈનો જમાનો છે અને શિક્ષણ આપણે જમાદારો છીએ, સિપાહીઓ છીએ, અત્યાર સુધી તલવાર લઈને જ હાલતા હતા. મને ખબર ભાઈ તમે કહેશો તલવારનું કેમ ન આવ્યું, એટલે તલવારની સાથે આપણે આપણા બાપ દાદા વિતાવ્યા, આપણે હવે શિક્ષણ સાથે એટલે કે કલમની સાથે આપણે ચાલવાનું છે, બરાબર છે. અને જે રીતે આપણા બાળકો, આપણા મા બહેનો, આપણા ભાઈઓ જે શિક્ષણમાં રસ લે છે, જે આગળ ભણે છે અને જે ટકાવારી આવી છે, એ ખરેખર ખૂબ જ આનંદની વાત છે. બીજું કે આપણા સમાજ તરફથી જે નવયુવાનોની ટીમ કાર્યરત થઈ છે શિક્ષણ માટે થઈને, તો આજનો આ એક પ્રોગ્રામ એક શરૂઆત છે. આગામી દિવસોમાં બે ત્રણ મહિને બે ત્રણ મહિને કંઈક ને કંઈક આ લોકોએ એવું આયોજન કરેલું જ છે કે ભાઈ આપણે શિક્ષણ વિશે પ્રોગ્રામ આપવા. મારે ફક્ત એટલું જ કહેવાનું છે કે આપ.
શિક્ષણ સમિતિ દ્વારા આ આયોજિત ઇનામ વિતરણ અને ચોપડાનું વિતરણ છે, ત્યારે શિક્ષણ વિશે તો ઘણા બધા આપણા વડીલોએ વાત કરી અને આ શિક્ષણ વિદો વિદો પણ આપણી પાસે છે અને આગળ વાત કરશે. મારે ખાલી બે જ મિનિટ વાત કરવી છે કે અવડો મોટો આપણો સમાજ હોય અને આ સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ પહેલાંના સમયમાં પુષ્કળ પ્રમાણમાં હતું. આજે દુઃખની લાગણી સાથે આપણે કહેવું પડે કે આપણા સમાજની અંદર દાડા દિવસે શિક્ષણનું પ્રમાણ ઘટતું જાય છે. તો એની માટે આપણે શું એવા પ્રયત્નો કરીએ કે આપણા સમાજનું શિક્ષણનું પ્રમાણ વધે અને આપણા સમાજમાં પણ એન્જિનિયર, ડૉક્ટર, વકીલ ઉત્પન્ન થાય અને દેશની, ગામની અને કોમની સેવા કરે. તો એની માટે જ્યારે જ્યારે પણ અમારા આ કમિટી દ્વારા વાલી મિટિંગ હોય શિક્ષણ માટેની, વિદ્યાર્થી માટેની, તો આપ સૌ સહકાર આપજો.
બીજી વસ્તુ, જેવી રીતે અલ્તાફભાઈ આપણે વાત કરી કે કોઈને આઈપીએસ બનાવવા હોય તો એક કરોડ સુધીની જો રકમનો ખર્ચ થશે તો આપણી પાસે એવા દાતા છે કે જે લોકો આપણને આપી શકે છે. એવી રીતે આ ડાયસની ડાયસની ઉપર જે મહાનુભાવો બિરાજમાન છે એ પછી અયુબભાઈ હોય, અતાઉલ્લા ખાન સાહેબ હોય, રસીકભાઈ હોય, મહેબૂબભાઈ હોય, યુનુસભાઈ હોય, અજીઝભાઈ હોય કે બીજા કોઈ પણ સમાજના આગેવાનો હોય, તે શિક્ષણ માટે હંમેશા મદદ કરવા માટે તત્પર રહેતા હોય છે. તો આપણે તેનો લાભ કઈ રીતે લઈ શકીએ અને આપણા બાળકોની અંદર શિક્ષણ
આ સિરાજ ખાન પઠાણને હું પણ તૈયાર રહે. ખૂબ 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 ધન્યવાદ. અગિયારની અંદર ઉત્તીર્ણ થયેલ છે અને પટિયાર માહિર ઇમરાનભાઈ પણ ખૂબ ખૂબ ધન્યવાદ. રફીકભાઈ, સન્માનિત થયેલ બાળકો સરસ પરિવારની રચના થઈ રહી છે. ઓકે, ખૂબ ધન્યવાદ. ત્યારબાદ દસાડિયા સમીરા બાબુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
જ્યારે બધા વક્તાઓ બોલતા હતા ત્યારે હું બેઠા બેઠા વિચારતો હતો કે મને લાગે છે કે અહીંની ઘણી બધી મદદ, તૈયારી, આર્થિક મદદ, મને લાગે છે કે હવે કંઈ બાકી રહેતું નથી. તો ખૂટે છે શું? એક વાત તો ખૂટે છે. આપણે બધાએ જોયું કે જેમ જેમ પહેલા ધોરણથી શરૂઆત કરી અને હાયર એજ્યુકેશન, ઉચ્ચ શિક્ષણ તરફ ઇનામોની વહેંચણી જ્યારે થતી હતી ત્યારે ધીરે ધીરે બાળકોની સંખ્યા જે છે ઘટવા લાગી. ક્યાંક તો મને એવું લાગ્યું, મારે થોડી વાત જે છે એ સચ્ચાઈથી રૂબરૂ કરાવવાની હોય એ મારી એક જવાબદારી છે, એટલે હું એ વાત ચોક્કસ કરીશ કે એક તબક્કે તો એવું લાગ્યું કે માનો કે પર્સન્ટેજનો ઉલ્લેખ કરવો જરૂરી હશે કે નહીં, એવી સ્થિતિ થઈ. એક જમાનો હતો કે જ્યારે પંચાવન ટકા અને સાઠ ટકા આવતા, હવે તો
નવી વાત નથી. આપણા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે એમની હદીસ છે કે કીધેલું છે કે ભાઈ, તમે શિક્ષણ લેવા માટે તમારે જરૂર પડે તો ચીન સુધી જાઓ. તો એ ચીનમાં તો ક્યાં દીનની વાત નહોતી ચાલતી.
પ્રમોશન સાથે એટલે કે બઢતી પણ મળી રહ્યા છે અને ખૂબ જ સારું એવું કામ એની નિયુક્તિ મળી છે, એટલે કે ઉત્તરોત્તર આવીને આવી પ્રગતિ.
ત્યારબાદ હું કુરેશી ખૂબ ખૂબ ધન્યવાદ. નાની એવી દીકરી આજે સ્પોર્ટ્સની અંદર પણ ધન્યવાદ તરીકેની પદવી પ્રાપ્ત કરેલ છે કરેલ છે તો ખૂબ જ તે સરાહનીય સન્માનિત કરી રહ્યા છીએ. આ એક મોમેન્ટોની યાદ. ત્યારબાદ નિહાલ ટ્રેડર્સ નૌશાદભાઈ પઢિયારને વિનંતી. ત્યારબાદ લાયન્સ ક્રિકેટ ટીમ લીલાપીર સિહોર ડોનેશન નથી આપ્યું કે તેઓ મંચ ઉપર આવે. ત્યારબાદ રજવાડી પાન જાવેદ, હું વિનંતી કરું કે જલ્દીથી આવે. કન્સ્ટ્રક્શન આદિલભાઈને વિનંતી કે તેઓ આવે. હું વિનંતી કરું કે તેઓ આગળ આવશે. હું વિનંતી કરીશ કે તેઓ આવે. કોજી એકાઉન્ટન્સી એન્ડ ઝેરોક્સ ઇકબાલભાઈ ખાન, જેઓને હું આમંત્રિત કરી રહ્યો છું. દસાડિયા સ્ક્રેપ ટ્રેડર્સ સાજિદભાઈ દસાડિયાને, લેબોરેટરી અલ્તાફભાઈ ચૌહાણ અને હું મલેક જેઓ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે ઇબ્રાહીમભાઈ. ત્યારબાદ ડોક્ટર ઇમરાનભાઈ બી રાઠોડ આપણી વચ્ચે કરું કે તેઓ આવે, આપું છું. ત્યારબાદ સિહોર સિપાઈ મિત્ર મંડળ ગોરાવાડ સિહોર, તેમના પછી સિહોર સિપાઈ યંગ ગ્રુપ જલુ ચોક, ધન્યવાદ. અને ભૂતકાળની એક હોકારે ઊભા રહે એવા બધી આખી ટીમ છે, એમની મળતી જ રહે છે.
શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષણ માટે થયેલા કાર્યક્રમ માટે સિહોર સિપાઈ જમાત કારોબારી તથા શિક્ષણ સમિતિના તમામ સભ્યોનો આભાર માનું છું અને આજના કાર્યક્રમમાં અમને પ્રોત્સાહન આપવા માટે આવેલ તમામ સ્ટેજ પર બિરાજમાન મહેમાનો પણ આભાર માનું છું.
નમસ્કાર. આજરોજ તારીખ અઠ્યાવીસ અને રવિવાર રવિવારના રોજ સિહોર સિપાહી સમાજ દ્વારા એક ઇનામ વિતરણ અને ચોપડા વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલો. તેની અંદર ત્રણસો ને સાઠ જેટલા બાળકોને ઇનામ પણ આપવામાં આવેલા અને ચોપડા પણ આપવામાં આવેલા. સાથે સાથે સિહોર સિપાહી સમાજના જે વિશિષ્ટ પ્રવૃત્તિઓ કરી છે તેમને પણ સન્માન સમારોહ કરીને સાથે સાથે ઇનામ વિતરણ તેમને પણ આપવામાં આવે છે અને તેમનું પણ અભિવાદન કરવામાં આવે છે. આજે આપ જોઈ રહ્યા છો કે આ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યાની અંદર સિપાહી સમાજના તમામ આગેવાનો, તમે તમામ આગેવાનોની સાથે સાથે દરેક ગામના સિપાહી સમાજના પ્રમુખો પણ હાજર રહેલા. એની અંદર જિલ્લા સિપાહી સમાજના પ્રમુખ, તળાજા સિપાહી સમાજના પ્રમુખ વલભીપુર અને સિપાહી સિપાહી અંગ ગુજરાતના આગેવાનો પણ હાજરી આપેલ. સાથે સાથે સમાજના આગેવાનોએ આપણા દેશને કઈ રીતે મદદરૂપ થઈ શકે એની માટે પણ ખૂબ સારી એવી વાત કરી અને દેશના વિકાસના કઈ રીતે મદદરૂપ થઈ શકાય તેના બારામાં પણ ખૂબ સારી જાણકારી આપી. આપણે જ્યારે જોયું કે ભાવનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર જે હતા અતાઉલ્લા ખાન સાહેબ, એમણે પણ મુસ્લિમ સમાજને શિક્ષણ ઉપર ખૂબ સારી એવી માહિતી આપી અને શિક્ષણની સાથે આધુનિકરણની સાથે સમાજ સાથે રહી અને દેશનો વિકાસ કઈ રીતે કરી શકીએ તેની પણ માહિતી આપી. આભાર. જય હિન્દ, જય.